અન્નદાન એક મહાદાનના સૂત્રને સાર્થક કરતા શિયાળ અને મોદી પરિવારના બાળપણના મિત્રો. પોરબંદર એટલે ભક્ત સુદામાની નગરીમાં સમગ્ર રાજ્યમાંથી આવતા વિદ્યાર્થીઓને નિઃશુલ્ક ભોજન વ્યવસ્થાનું આયોજન કરવામાં આવેલ છે. દર વર્ષે બાળપણના બે જુગારના મિત્રો એટલે મનુભાઈ મોદી અને હીકુભાઈ બંનેને સેવાકીય પ્રવૃત્તિ સમગ્ર જિલ્લામાં જાણીતી છે, પરંતુ હવે બંને મિત્રોમાંથી હીરાલાલભાઈ શિયાળ એટલે હીકુભાઈ સ્વર્ગસ્થ થતા હવે તેમની કાયમી યાદમાં મનુભાઈ મોદી અને મધુરીબેન હીરાલાલ શિયાળ દ્વારા રાજ્યની તમામ સ્કૂલોના વિદ્યાર્થીઓ પોરબંદર પ્રવાસે આવે ત્યારે તેમને ક્યાંય ભોજન માટે દોડાદોડી કરવી ન પડે. મનુભાઈને દ્વારકાધીશની પ્રેરણા મળી અને બંને પરિવારોએ મળી કુલ ડીશ ભોજન વ્યવસ્થાનું આયોજન કરેલ, જેમાં આજે સવારે રાજ્યના કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયા, મધુરીબેન શિયાળ અને મનુભાઈ મોદીએ દીપ પ્રાગટ્ય કરી કચ્છમાંથી આવેલા પ્રવાસી વિદ્યાર્થીઓ ભોજનશાળાનો શુભારંભ કરાવેલ. ગત વર્ષે અંદાજે 16,000 વિદ્યાર્થીઓએ પ્રસાદી લીધેલી હતી. આ વર્ષે 25,000 વિદ્યાર્થીઓએ 15 જાન્યુઆરી સુધીમાં પ્રસાદી લે તેવો અંદાજ લગાવેલ છે. આવતા પ્રવાસીઓએ 2 દિવસ અગાઉ આયોજકને જાણ કરવાની હોય તેથી વ્યવસ્થા જળવાઈ રહે અને બધા ભૂલકા વિદ્યાર્થીઓને ભરપેટ ભોજન મળી રહે તેવી સુંદર વ્યવસ્થા કરેલ છે.
જય શ્રી કૃષ્ણ. આ પ્રેરણા શ્રી દ્વારકાધીશે કરી છે. એવી આજ્ઞા થઈ કે સુદામાજી પોરબંદર, હું દ્વારકા, મારા છોકરા ભૂખા ના જવા જોઈએ ભૂલકા, એ એવી ભાવનાથી આ ભાવના કરી છે. આમાં કોઈ અપેક્ષા નથી, ખાલી અમારા ઠાકોરજી પ્રસન્નતામાં બિરાજે એ જ અપેક્ષા છે.
અમારા શિયાળ પરિવાર તથા મોદી મોદી પરિવાર તરફથી દર વર્ષે જે છોકરાઓને વેકેશન સ્કૂલમાં પડતું હોય ત્યારે 12 ડિસેમ્બરથી અમે 15 જાન્યુઆરી સુધીમાં માણસોને અહીંયા ફ્રી ઓફ જમવાનું આપીએ છીએ. એની અંદરમાં વિનામૂલ્યે કોઈ પણ જાતનો ચાર્જ લીધા વગર અને સારામાં સારું જમવાનું અને ઉત્તમ ક્વોલિટીની બધી આઇટમો રાખી અને હરેક જેટલા વિદ્યાર્થી આવતા હોય, ભાઈઓ બહેનો બધા, એને જમવાનું આપીએ છીએ. અને અમારો ટાર્ગેટ છે આ વખતે 25,000નો છે કે દરેક માણસો છે એ અમારી આ સેવા અને ભાવનાને સ્વીકારી અને એક ભગવાન અન્નપૂર્ણા માતાની પ્રસાદી તરીકે સ્વીકારે, બસ એ અમારી ભાવના છે. બીજી કોઈ અમારી કોઈ ભાવના નથી એની પાછળ. અને બસ હરેક માણસો રાજી ખુશીથી બધા ખાઈ પીને બસ અમને આશીર્વાદ આપે એવી અમારી ભાવના છે.
જેમને આપણે સૌ ઈકુભાઈના નામથી ઓળખીએ છીએ એવા હીરાલાલભાઈ શિયાળ, જેઓ પોરબંદરના સામાજિક આગેવાન હતા, રાજકીય આગેવાન હતા, નગરપાલિકાના ઘણા સમય સુધી પ્રમુખ પણ રહ્યા અને અમારા પરમ સ્નેહી અને સાથી હતા. એની પુણ્યતિથિના સંદર્ભે દર વર્ષે શિયાળ પરિવાર અને મોદી પરિવાર તરફ પોરબંદરમાં જે બાળકો પ્રવાસે આવે છે ડિસેમ્બર મહિના અને જાન્યુઆરી મહિનામાં, તેઓને વિનામૂલ્યે ભોજન આપવાનું.
શરૂઆત કરી છે અને આજે અહીંયા કચ્છના બાળકો પ્રવાસે આવેલા છે, એમના ભોજનનો કાર્યક્રમ છે. ખૂબ ઉમદા સેવા છે અને એમના દ્વારા બાળકોને, પ્રવાસ કરતા બાળકોના પર ભારણ ઓછું આવે અને જ્યાં જાય ત્યાં એમને પ્રેમ મળે એ હેતુથી આ કાર્યક્રમ હીરાલાલભાઈ શિયાળ પરિવાર અને મનુભાઈ મોદી પરિવાર તરફથી રાખવામાં આવ્યો છે. હું એમને અભિનંદન આપું છું અને આ તકે હું ઈકુભાઈના જે સેવા કાર્યો છે એને ભાવપૂર્વક યાદ કરું છું.
મારું નામ ધર્મેન્દ્ર કુમાર મોજીભાઈ પટેલ, રાપર તાલુકાની ધોળુ ગામ અને એમાંથી સાર્વજનિક વિદ્યાલય સ્કૂલનું નામ, ત્યાંથી અમે બાળકોને પ્રવાસ કરીને આવ્યા હતા. આચાર્ય ગ્રુપ હતું અમારું, એમાંથી અમને એક પેમ્પલેટ મળ્યું અને એમાં આ ગ્રુપ વિશેની માહિતી મળી કે પોરબંદરમાં જેટલા બાળકો અહીંયા આવે છે એમને અહીંયા ફ્રી ઓફ ચાર્જ એમને ભરપેટ ભોજન જમાડવામાં આવે. તો એ દ્વારા અમને માહિતી મળી અને કાનાભાઈ કાનાબાર કરીને નામ હતું મનુભાઈ, એમને મેં ફોન કર્યો તો એમના જોડેથી માહિતી મળી કે ભાઈ તમે welcome, 12 તારીખે જ મારું ઓપનિંગ છે અને અમે એ જગ્યાએ આવવાના, તમારું welcome કરશું. અને એ રીતે આ સ્થળે અમે પહોંચ્યા છીએ. અહીંની વ્યવસ્થા જોઈ, ખૂબ સરસ છે, બાળકોને પણ મજા આવી અને સરસ રીતે આનું આયોજન આજે અર્જુનભાઈ મોઢવાડિયા સાંસદ સભ્ય આવ્યા હતા અને એમના હસ્તે એનું ઓપનિંગ થયું છે. અમને અહીંયા આવીને ખૂબ મજા આવી. અમે ખૂબ સરસ રીતે અહીંયા બાળકોને ભોજન જમાડીએ છીએ અને આ જે ટ્રસ્ટ છે એમનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.